અમદાવાદ ટ્રાફિક પોલીસની બેદરકારી ભર્યા કાર્યપદ્ધતિ, પ્રજા પરેશાન. અમદાવાદ ટ્રાફિક પોલીસની બેદરકારી ભરી કાર્યપદ્ધતિએ નવી ચર્ચા છેડી છે. જમાલપુર વિસ્તારમાં તારીખ ચાર ઓગસ્ટે સવારે આઠ વાગે એક મોપેડ વાહન માલિકને ઈ ચલનથી મેમો મળ્યો, જે સીસીટીવી કેમેરામાં ફોટો કેપ્ચર થયેલ છે. તે મોપેડનો નંબર જીજે સત્યાવીસ એફ સી નેવું તોતેર છે અને જે ઈ ચલનથી મેમો મળ્યો છે તે જીજે સત્યાવીસ એફ સી નેવું સિત્યોતેરને મોકલવામાં આવ્યો છે. સીસીટીવી કેમેરામાં કેદ થયેલ નંબરને બદલે બીજા નંબરના વાહનો દેખાડી મેમો આપવામાં આવ્યો હતો. આ ઘટનાથી ટ્રાફિક પોલીસની તકનીક અને નિયંત્રણ પ્રણાલી પર પ્રશ્નો ઉઠ્યા છે. વાહન માલિકો આવી પોલીસની ભૂલોથી ખૂબ જ પરેશાન થતા હોય છે, જેથી વહીવટમાં સુધારાની માંગ સાથે સાચા વ્યક્તિને આ ઈ ચલનથી મેમો આપવા મોપેડ ઓનરે જણાવ્યું હતું. મુકેશ પરમાર, Gujarat Nirman.
આપનું નામ?
પટેલ અર્પણ કુમાર રસિકભાઈ.
શું બનાવ હતો આપની સાથે?
મારો ગાડી નંબર, મારી એક્ટિવા છે, એનો ગાડી નંબર છે જીજે સત્યાવીસ એફસી નેવું સિત્યોતેર. તો અમદાવાદ હું ગયેલો નહોતો, તે પણ ચાર આઠ બે હજાર પચીસના રોજ સવારે આઠ વાગ્યાનો જમાલપુર અમદાવાદનો હેલ્મેટ વિનાનો મેમો છે. એ ખરેખર ગેરકાયદેસર મેમો છે.
કેટલો કેટલો મેમો છે?
પાંચસો રૂપિયાનો છે હેલ્મેટ વિનાનો,
કયા વિસ્તારનો?
જમાલપુરનો.
શું કહેવા માગો છો પોલીસની કામગીરી બાબતે?
પોલીસની કામગીરી માટે હું એટલું જ કહેવા માગું છું કે જે કામગીરી કરો એ પરફેક્ટ નંબરને એવું બધું ચેક કરીને કરો. આ તો
એટલે મળતો જુલતો નંબર હોવાથી તમને મળેલ છે એવું લાગે છે તમારે?
તગરાની જગ્યાએ પાછળ બીજો સાતરો એડ કરી નાખ્યો છે નંબર ચેક કર્યા વિના, ત્રણની જગ્યાએ સાત.
પાછા ત્રણ આવવાની જગ્યાએ સાત મૂકી દીધા. બરાબર.
આમાં તો અમદાવાદનો મેમો છે, નહીં ને આપણે હું નોકરી કરું છું, નહીં ને બરોડાનો હોય, પાટણનો હોય, એ દ્વારકાનો હોય, એવા દૂર દૂરના મેમા કદાચ પોલીસની આવી કામગીરીના લીધે આવે તો આપણે ચો ચો દોડ દોડ કરવાનું.
હમ
તો આની કોઈને અત્યારે પ્રાંતિજ કમ્પ્લેન કરી હતી?
અમુક પોલીસવાળાને મેં પૂછ્યું તો એમને એમ કીધું કે અમદાવાદ મેમો કેન્સલ કરાવવા માટે જવું પડશે.
હમ અહીંથી તમારે અમદાવાદ જવું પડશે.
અહીંથી અમદાવાદ જવાનું કીધું મેમો કેન્સલ કરાવવા.
કેટલા કિલોમીટર થાય તમારે અહીંથી?
અહીંથી મારે સિત્તેર કિલોમીટર થાય અમદાવાદ.
બરાબર. તમે કર્મચારી છો, નોકરી કરો છો, પ્રાઇવેટ નોકરી કરો છો?
હા, પ્રાઇવેટ નોકરી.
બરાબર. એટલે તમારું.
હવે એ દિવસ તમે અમદાવાદ ગયેલા જે દિવસની આ તારીખનો મેમો છે?
ને એ દિવસ હું અમદાવાદ નહોતો ગયેલો, એ વખત હું મારી ફરજ ઉપર હતો.